આપનું નામ શું?
મારું નામ શેખ પરવેઝ.
તમારા વાઈફ અત્યારે પાકિસ્તાન છે, આખો મામલો શું છે, કેમ નથી આવવા દેતા? અને આખી વાત કરો પહેલે.
એમાં એવું છે કે બે હજાર પંદરમાં મારા લગ્ન થયા હતા. એ માસીની, મારા માસી જ થાય, મારા માસીની દીકરી થઈ, એના ભેગી આવ્યા હતા અહીંયા લગ્ન કરવા માટે જ આવ્યા હતા, મેરેજ કરવા માટે. એક એક વર્ષનો એને વિઝા ત્યારે તો વધતો હતો એને, પછી બબે વર્ષનો વિઝા વધતો હતો એનો, પછી કાંઈ ટેન્શન નહોતી. પછી બે હજાર બાવીસમાં પાસપોર્ટ રિન્યૂ કરવા માટે ગયા એ લોકો, અમે લોકો બધાય ગયા, બે છોકરાઓને લઈ ગયો હતો. એને બાવીસ દિવસનો જ વિઝા મળ્યો હતો એને. બાવીસ દિવસ પછી એનો વિઝા એનો પૂરો થઈ ગયો હતો અને પાસપોર્ટ તો આવી ગયો હતો, પણ થોડુંક અનબન થોડીક થઈ ગઈ હતી. બે દિવસની જ વાર હતી, એટલે બે દિવસમાં એના મમ્મી ને એના પપ્પાને એવી રીતે કહેતા હતા કે બે દિવસમાં કે તું બોર્ડર કે પાર નહીં કરી શકી કે આ લોકો વયા જશે ને પછી તું અહીંયાથી એકલી કેવી રીતે આવીશ, એવી રીતે થયું હતું અહીંયા બધું.
તમે પાકિસ્તાન ગયા હતા?
હા, હું ગયો હતો, મારા બે બાળકો ગયા હતા, અમે ચારેય જણા અમે ગયા હતા.
તમને આવવા દીધા?
હા, અમને અમારી મારી પાસે એને છોકરાઓ પાસે તો વિઝા હતો. અહીંયા હું અઢી મહિના રોકાણો અહીંયા પાકિસ્તાનમાં, કરાચીમાં અઢી મહિના રોકાણો, એક એક મહિનાના વિઝા વધતા હતા અહીંયા. એટલે કરાચીમાં આપણે સોલ્દિયા બજાર છે, સોલ્દર બજાર કહે છે એને, નાળા ઉપર રહીએ છે સોલ્દર બજારમાં.
કરાચીમાં કયું સ્થળ? તમારા પત્ની ગયા ત્યારે બાળકોની કેવડી ઉંમર હતી?
ત્યારે તો મારા છોકરાની એક વર્ષની ઉંમર હતી અને છોકરી કંઈક પાંચ વર્ષની હતી મારી, ત્યારે અમે ગયા હતા અહીંયાથી બે હજાર બાવીસમાં ગયા હતા. દોઢ વર્ષનો હતો મારો છોકરો, હા દોઢ વર્ષનો હતો. બસ અમે એને હું લઈને આવ્યો અહીંયા.
પછી તબક્કાવાર શું થયું? તમે પત્નીને પાછા લઈ આવવા શું શું પ્રયાસ કર્યો?
ત્રણ ફેરી મેં અહીંયાથી, હું અહીંયા આવતો રહ્યો અને હું ત્યાં હતો ને તો અહીંયાથી એક ફેરી પેપર મોકલ્યા હતા મારા મમ્મીના થ્રુ, તો એ કાંઈ વિઝા ન લાગ્યા એને, એમને પાસપોર્ટ આવી ગયો એનો. અહીંયા હું આવ્યો એ પછી પણ બે થી ત્રણ ફેરી મેં અહીંયાથી પાસપોર્ટ પેપર મોકલ્યા મેં.
अस्सलाम वालेकुम, मैं रेहाना परवेज़ शेख। मेरी india में शादी हुई। मैं पाकिस्तान पासपोर्ट बनाने के लिए आई थी। तीन साल से वीज़े के लिए अप्लाई करूँ, वीज़ा नहीं मिला। चौथी मरतबा वीज़े के लिए अप्लाई करी तो ये माहौल हो चुका है। india और पाकिस्तान के बीच में जो मसला हुआ उससे हमें बहुत अफसोस है इस चीज़ का। पर हमारा क्या कसूर है, मेरे बच्चों का क्या कसूर है? मैं मुझे अभी india वापस जाना है। मुझे मेरे बच्चों और मेरे शौहर की ज़रूरत है, उन्हें मेरी ज़रूरत है। मुझे आप लोग के सपोर्ट की ज़रूरत है। प्लीज़ मुझे मेरे बच्चों से, मेरे शौहर से जुदा मत करें। मैं एक माँ हूँ, मुझे मेरे बच्चों की बहुत ज़रूरत है। मैं ये वीडियो नहीं बनाना चाह रही थी, पर अभी जो माहौल हो गया उसके हिसाब से मैं अपने बच्चों के बगैर एक सेकंड क्या एक पल भी नहीं रह सकती। तीन साल जो मैंने गुजारे वो बच्चों के वो मैं अपनी ज़िंदगी में फिर से नहीं गुजारूँगी। प्लीज़ मुझे मेरे बच्चों को वापस जाना है। मैं अपनी पाकिस्तान गवर्नमेंट से भी रिक्वेस्ट कर रही हूँ और india आप सभी रिक्वेस्ट है, हमारा क्या कसूर है? बच्चों का क्या कसूर है? हम लोग वापस।